સુરત શહેરના સલાબતપુરા વિસ્તારમાં ખૂની ખેલ ખેલાયો છે. સમીર નામના વ્યક્તિ પર જીવલેણ હુમલો તીક્ષ્ણ હથિયારથી કરાયો. સારવાર અર્થે CIVIL_HOSPITAL ખસેડાયો હતો, જ્યાં તેની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું હતું.
સુરત શહેરમાં હત્યાનો સિલસિલો યથાવત છે. એક પછી એક હત્યાથી આખું શહેર ધણધણી ઉઠ્યું છે. એક તરફ ગુનેગારો પણ પાસાની કાર્યવાહી કરવામાં આવી રહી છે, તો બીજી તરફ ગુનેગારો માથું ઉંચકી રહ્યા છે. સલાબતપુરા વિસ્તારમાં આવેલી કોહિનૂર માર્કેટ પાસે જીવલેણ હુમલાનો બનાવ બન્યો છે. અજાણ્યા ઈસમોએ તીક્ષ્ણ હથિયાર વડે સમીર નામના વ્યક્તિને રહેસી નાખ્યો હતો. ગંભીર રીતે ઈજાગ્રસ્ત સમીરને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેની સારવાર ચાલી રહી છે. હોસ્પિટલના સૂત્રોના જણાવ્યા મુજબ યુવકની હાલત ગંભીર છે. ઘટનાને પગલે સલાબતપુરા પોલીસે હત્યાની કોશિશનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
बिस्मिल्लाह के छोकरे ने रिक्शा में जा रहा था मैं, तो रिक्शा रुका के ना उन लोगों ने चार जनों ने डायरेक्ट सामान हमारे एक सोहिल, एक अब्दुल्ला, एक माया था और एक का नाम नहीं पता है।